સમગ્ર ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનને સાંકળતા એકમાત્ર ડીસા એરપોર્ટને હવે ભારતીય વાયુદળ એટલે કે ઇન્ડિયન એરફોર્સને સોંપવાની સરકારની હિલચાલ ચાલી રહી હોવાની વાત ફેલાતા ડીસા સહિત બનાસકાંઠાની પ્રજામાં એક પ્રકારની નારાજગી જોવા મળી રહી છે. ડીસાના નાણી ખાતે એરફોર્સ સ્ટેશન અને ડીસામાં એરપોર્ટ બને તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અગાઉ બે હજાર સત્તરમાં રાજ્યના અગિયાર એરપોર્ટ સાથે ડીસા એરપોર્ટ ઉપર વિકાસ કરવાની જાહેરાત કરનાર સરકાર દ્વારા ફરીથી પલટવાર કરી એરપોર્ટ એરફોર્સની સોંપાય તો અહીં પેસેન્જર વિમાનની જગ્યાએ યુદ્ધ જહાજો લેન્ડ થશે અને પ્રજાને ભવિષ્યમાં મળનારી એરપોર્ટ કનેક્ટિવિટી છીનવાઈ જશે તેવી દહેશત સેવાઈ રહી છે.
બ્રિટિશ રાજ એટલે કે ઓગણીસો છેતાલીસમાં આકાર પામેલું ડીસા એરપોર્ટ એ જે તે વખતના પશ્ચિમ ભારતના મધ્ય કેન્દ્ર બિંદુ સમાન હતું. ત્યારે આ એરપોર્ટ તૈયાર થયું ત્યારે પાકિસ્તાનનું અસ્તિત્વ જ ન હતું, તેમજ ગુજરાત અને મહારાષ્ટ્ર જેવા બે રાજ્યો પણ ન હતા, જેના કારણે ડીસા એરપોર્ટનું મહત્વ એ દિવસોમાં પણ ખૂબ હતું. પરંતુ આઝાદી પછી ભારત પાકિસ્તાનના ભાગલા પાડતા પાકિસ્તાનની ગુજરાત સરહદ નજીક ડીસા એરપોર્ટ આવતા આ એરપોર્ટનું મહત્વ પહેલાં કરતાં પણ વધી જવા પામ્યું હતું. અંદાજિત બત્રીસ હેક્ટર એટલે કે એકસો વીસ વીઘાથી વધુ જમીન ઉપર બનેલા આ એરપોર્ટનો જે તે સમયે મોટાભાગે પાલનપુર નવાબના મિત્ર રાજ્યો જેવા કે બિકાનેર, અમૃતસર, કાશ્મીર, જયપુર, મુંબઈના રાજવીઓ વાર તહેવારે અવારનવાર ડીસા એરસ્ટ્રીપનો ઉપયોગ કરતા હતા. જો કે એરપોર્ટનો નિર્માણ સમય દરમિયાન એટલે કે ઓગણીસો છેતાલીસમાં અંબિકા એરલાઇન્સ નામની કંપનીએ આ એરપોર્ટ ઉપર પોતાની પ્રથમ વિમાની સેવા શરૂ કરી હતી, જેમાં અમૃતસર, બિકાનેર, ભાવનગર અને મુંબઈની વિમાની સેવાઓ વાયા ડીસા શહેરથી કાર્યરત હતી. પરંતુ કોઈ કારણોસર ખૂબ જ ટૂંકા સમયગાળામાં આ એરલાઇન્સે પોતાની કામગીરી સ્થગિત કરી દીધી હતી. અંબિકા એરલાઇન્સથી શરૂ થયેલી સેવાનો લાભ ડીસાના ફર્સ્ટ ફેમિલી ગણાતા નગર શેઠ એવા લચ્છાજી હિન્દુજી માળી અને તેમના પરિવારે લગભગ દરરોજની પોતાની બે સીટ એમ ડીસા મુંબઈ વાયા ભાવનગર વડોદરા એરલાઇન્સનો લાભ લીધો હતો. ત્યારબાદ આઝાદી પછી ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ ઓગણીસો અને છેતાલીસમાં પણ પાકિસ્તાનના સરહદ ઉપર જવા માટે આ એરસ્ટ્રીપનો ઉપયોગ કર્યો હતો. સમયાંતરે ડીસા એરપોર્ટ એરસ્ટ્રીપ ન રહેતા રાજકીય ઉપયોગ માટે હોય તેમ વધુ ઉપયોગ શરૂ થવા લાગ્યો હતો. બ્રિટિશ રાજમાં બનેલા ડીસા એરપોર્ટને સરકારી ભાષામાં એરસ્ટ્રીપ જ કહેવાય અને આ એરસ્ટ્રીપનો મહદ ઉપયોગ તાત્કાલિક ઊભી થતી જરૂરિયાતમાં વધુ પડતો થાય તે માટે જ બનાવવામાં આવી હતી. પરંતુ બનાસકાંઠાના તત્કાલીન સંસદ અને કેન્દ્રીય મંત્રી સ્વર્ગીય બીકે ગઢવીએ આ એરસ્ટ્રીપને એરપોર્ટમાં ફેરબદલી કરાવી નાની અને ટૂંકા ગાળાની પ્રવાસીય ઉડ્ડયન શરૂ થાય તેવી દિશામાં સફળ થવાય તેવા પ્રયત્નો કર્યા હતા. પરંતુ ત્યારબાદ જિલ્લાની સ્થાનિક નેતાગીરીમાં કસ જ ન રહેતા ડીસાનું એરપોર્ટ કહો કે એરસ્ટ્રીપ ત્યારબાદ ન ધણિયાતું બની ગયું હતું. ઉલ્લેખનીય છે કે ડીસા એરપોર્ટ ઉપર છેલ્લા દસ વર્ષથી ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટીના સહયોગથી દિલ્હી સ્થિત કેટલાક સ્કાય ડાઇવિંગ કરાવતી સંસ્થાઓએ સાહસિક પ્રવૃત્તિઓ શરૂ કરતા દેશભરના સાહસિક યુવક યુવતીઓ અહીંયા પેરાશૂટિંગ કરતા પણ નજરે પડતા હોય છે. આ એરપોર્ટ પર એર કનેક્ટિવિટી શરૂ કરવા કોંગ્રેસ અને ભાજપ બંને સરકારો દ્વારા દરેક ચૂંટણીમાં વચનો આપવામાં આવે છે, પરંતુ એરપોર્ટ કનેક્ટિવિટી કોઈ પણ શરૂ કરાવી શક્યું નથી. વર્ષ બે હજાર સત્તરમાં કેન્દ્રના નાગરિક ઉડ્ડયન વિભાગ દ્વારા ગુજરાતના અગિયાર એરપોર્ટનો વિકાસ કરી એરપોર્ટ કનેક્ટિવિટી શરૂ કરવાના એમઓયુ કરાયા હતા, પરંતુ હજી સુધી એકાદ બે સિવાય કોઈ પણ એરપોર્ટ પર એર કનેક્ટિવિટી શરૂ થઈ નથી. ત્યારે હવે ફરીથી ડીસા એરપોર્ટને ઇન્ડિયન એરફોર્સ એટલે કે ભારતીય વાયુદળને સોંપી દેવાની હિલચાલ શરૂ થતાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનની પ્રજાને નજીકમાં મળનારી એર સુવિધા છીનવાઈ જવાનો ભય સતાવી રહ્યો છે. જો કે આ મામલો હજુ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, કેન્દ્રીયના નાગરિક ઉડ્ડયન વિભાગ કે ઇન્ડિયન એરફોર્સ દ્વારા કોઈપણ પ્રકારની અધિકૃત માહિતી પ્રાપ્ત થઈ નથી એમ ડીસાના નાયબ કલેક્ટર નેહાબેન પંચાલે જણાવ્યું હતું. ડીસા એરપોર્ટ હાલ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં અંડરમાં હોવાનું સ્થાનિક નાયબ કલેક્ટર નેહાબેન પંચાલે જણાવ્યું હતું. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે ડીસા એરપોર્ટ પર તાજેતરમાં કોઈપણ પ્રકારનો સર્વે થયો નથી અને આ એરપોર્ટ ઇન્ડિયન એરફોર્સને સોંપવાની કોઈ વાત ચાલી રહી નથી. નાણીનું એરપોર્ટ ઇન્ડિયન એરફોર્સના અંડરમાં છે, જ્યારે ડીસા એરપોર્ટ હાલમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અંડરમાં છે. ડીસા એરપોર્ટ ઘણા લાંબા સમય સુધી ખુલ્લું રહેતા અહીં અસામાજિક પ્રવૃત્તિઓનો વ્યાપ વધી ગયો હતો. ત્યારબાદ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા તેની સિક્યુરિટીનો હવાલો બનાસકાંઠા હોમગાર્ડ્સને સોંપાયો હતો, પરંતુ હોમગાર્ડના જવાનો દ્વારા એરપોર્ટની સુરક્ષા યોગ્ય રીતે ન કરવામાં આવતા ડીસા એરપોર્ટની security Airport Authority of India દ્વારા નિયુક્ત એજન્સી કરી રહી છે.